જય ShriKrishna દર્શક મિત્રો, મારી YouTube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું vishvkarma puranની katha. જે મનુષ્ય પ્રભુ કૃપાની આ લીલાનું શ્રવણ કરે છે તેને પ્રભુની માયાનો મોહ સ્પર્શી શકતો નથી અને તેના સર્વે બંધનો દૂર થાય છે. સર્વે મનોરથો સિદ્ધ થઈને અંતે મોક્ષગતિને પ્રાપ્ત કરે છે. વળી આ લીલાનું સતત પઠન કરનાર મનુષ્ય સર્વે પુરુષાર્થને પ્રાપ્ત કરે છે અને મનુષ્ય લોકમાં તથા સ્વર્ગ લોકમાં બંને સ્થળે શ્રેષ્ઠ સુખ ઉપભોગ કરે છે. પુરાણ કથા સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 22મો, વિશ્વકર્મા ઉપનિષદ. ઋષિઓ વધારે રસપ્રદ માહિતી જાણવા માટે સૂતજીને કહેવા લાગ્યા કે હે મહાજ્ઞાની સૂતજી, વિશ્વકર્મા પ્રભુની જે મહાવિદ્યા છે તે જ પ્રભુનું સ્વરૂપ કહેવાય છે. તેનાથી માનવી મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. ધર્મ અને સ્વર્ગની જેનાથી પ્રાપ્તિ થાય છે તે શ્રેષ્ઠ મહાવિદ્યા વિશે અમને કૃપા કરીને જણાવો. વિશ્વકર્મા પ્રભુનું અતિ પવિત્ર જ્ઞાન જે ગુપ્ત છે તે અમારે જાણવું છે. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, પૂર્વકાળમાં જ્યારે સર્વે દેવો અને મુનિઓ પૃથ્વીના વિવિધ પ્રકારના કાર્યો કઈ રીતે કરવા તે માટે મનમાં અતિ મૂંઝવણમાં હતા, ત્યારે વિશ્વકર્મા પ્રભુ એકદમથી પ્રગટ થયા અને દેવો તથા મુનિઓની મનની મૂંઝવણ જાણીને તરત જ પોતે સૃષ્ટિના કાર્ય માટે સર્વે સગવડ કરી આપી. આથી દેવો તથા ઋષિઓ અતિ પ્રસન્ન થયા. તેમણે વિશ્વકર્મા પ્રભુને નમસ્કાર કર્યા. તે સમયે બ્રહ્મા વગેરે દેવોના મુખેથી વિશ્વકર્મા પ્રભુ માટે જે વચનો તેમણે આપોઆપ કુદરતી રીતે ઉચ્ચાર્યા તે વિશ્વકર્મા ઉપનિષદ હું તમને કહું છું તે તમે ધ્યાનથી સાંભળો. આદિ પુરુષ વિશ્વકર્મા પ્રભુએ પ્રજાઓનું સર્જન કરવાની ઈચ્છા કરી અને તેમણે સૃષ્ટિની રચના કરવા સૌથી પ્રથમ પ્રાણવાયુ પેદા કરેલો. પછી પ્રભુ દ્વારા મન તથા ઈચ્છાઓ તથા ઇન્દ્રિયો પેદા થઈ. સકળ વિશ્વના કારણરૂપ આ પૃથ્વી, આકાશ, વાયુ, જળ, તેજ તે સઘળા વિશ્વકર્મા પ્રભુથી જ થયા છે. પ્રથમ વિશ્વકર્મા પ્રભુ થકી બ્રહ્મા થયા, પછી રુદ્ર થયા. નારાયણની ઉત્પત્તિ પણ વિશ્વકર્મા થકી જ થઈ છે. સર્વે પ્રજાતિઓ પણ એ જ પ્રભુથી થયા. વળી તેમના થકી 12 આદિત્યો, સૂર્યો, 11 રુદ્રો, 8 વસુઓ, પછી સર્વે દેવો અને ઋષિઓ થયા. એ સૌ વિશ્વકર્મા પ્રભુના જ સ્વરૂપમાં રહીને વૃદ્ધિ પામે છે. કાળક્રમે તે જ પ્રભુમાં તે સર્વે લીન થાય છે. ઓમકાર પ્રણવ સ્વરૂપે જે શાશ્વત દેવ છે તે એક જ છે, વિરાટ વિશ્વકર્મા પ્રભુ. અસંખ્ય દેવો જે અલગ અલગ નામોથી જાણીતા છે તે સર્વે પ્રભુ વિશ્વકર્માની જ વિભૂતિઓ છે. તેઓ સર્વે સ્થળે વ્યાપક છે, તો લોક સહિત સકળ વિશ્વને પોતાનામાં સમાવી દેનારા સમ્રાટ જેવા છે.
પ્રભુ વિશ્વકર્મા જ રુદ્ર ભગવાન છે, તે જ બ્રહ્મ છે. વિષ્ણુ સ્વરૂપે તે જ રહેલા છે. ઇન્દ્ર પણ એમનું જ સ્વરૂપ છે. આકાશ, પૃથ્વી સુદ્ધા પણ તેમનું જ સ્વરૂપ છે. સર્વે કોઈ આ પ્રભુના સ્વરૂપમાં રહીને વૃદ્ધિ પામે છે. કાળ પણ તેમનું જ સ્વરૂપ છે. સર્વે દિશાઓમાં એ જ વ્યાપ્ત રહેલા છે. તેઓ જ વિદિશાઓ છે. પોતે અગ્નિ સ્વરૂપે રહેલા છે. સર્વની ઉપર નીચે તે જ છે. દરેકની આગળ પાછળ, બહાર, ઉપર, નીચે, અંદર સર્વત્ર પ્રભુ જ રહેલા છે. તેમને કોઈ આકૃતિ નથી. સર્વે સ્વરૂપો વિશ્વકર્માના જ છે. આ અગાઉ જે જે ઉત્પન્ન થયું છે તથા ભવિષ્યમાં જે કાંઈ ઉત્પન્ન થનાર છે તે સર્વે વિશ્વકર્માય જ છે. ભગવાન વિશ્વકર્મા નિષ્કલંક છે, તદ્દન દોષ રહિત છે. કોઈ કીર્તિ નથી છતાં સઘળી કીર્તિઓને પામેલા છે. ભગવાન શુદ્ધ અદ્વૈત સ્વરૂપ છે. વિશ્વકર્મા સિવાય અન્ય કોઈ અદ્વિતીય નથી. જે કોઈ મનુષ્ય વિશ્વકર્મા પ્રભુના આ સ્વરૂપને જાણે છે તે વ્યક્તિ ભગવાનના એ જ સ્વરૂપને પામે છે. હે મુનિવર્યો, સૂતજી બોલ્યા, વિશ્વકર્મા પ્રભુ તો સ્વયં પ્રકાશિત છે, સર્વે દેવોમાં શ્રેષ્ઠ છે. હવે એ દેવનો મહામંત્ર કહું છું તે સાંભળો. વિશ્વકર્મા પ્રભુના મહામંત્ર ઋષિ મુનિઓ સનાતન, અદ્ભુત, સાનગ, યત્ન તથા સુવર્ણ છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ એ ચાર વેદ તથા પાંચમા ઓમ પ્રણવ એ પાંચ વેદો છે, તે આ મંત્રના છે. આ મંત્રનું બીજ ઓમ પરમાત્મા વિશ્વકર્મા પ્રત્યર્થ, ધર્મ, અર્થ, કામ, મોક્ષ તથા ઐશ્વર્ય આ પાંચમી સિદ્ધિ માટે ભગવાનના અષ્ટાકાર મહામંત્રનો જપ કરવાને માટે સંકલ્પ કરાય છે. આ સંકલ્પ કરીને મંત્રના ન્યાસ કરવા. અહીં આપેલા મંત્રોચ્ચાર કરીને બતાવેલી જગ્યાએ પાણીવાળો હાથ અડાડવો. ઓમ અંગુષ્ઠાભ્યામ નમઃ બોલીને અંગૂઠાને સ્પર્શ કરો. નમઃ તર્જનીભ્યામ નમઃ બોલીને પહેલી આંગળીને સ્પર્શ કરો. પરબ્રહ્મે મધ્યમાભ્યો નમઃ બોલીને વચલી આંગળીને સ્પર્શ કરો. ઓમ અનામિકાભ્યામ નમઃ બોલીને ત્રીજી આંગળીને સ્પર્શ કરો. ઓમ કનિષ્ઠિકાભ્યામ નમઃ બોલીને ટચલી આંગળીને સ્પર્શ કરો. પરબ્રહ્મે કરતલમ કરપૃષ્ઠાભ્યામ નમઃ બોલીને હથેળી તથા તળિયાને સ્પર્શી પછી કરન્યાસ કરવા. પછી હૃદયાદિશ ન્યાસ કરવા. ઓમ હૃદયાય નમઃ હૃદયને અડાડો. નમઃ શીર્ષે સ્વાહા મસ્તકને હાથ અડાડો. પરબ્રહ્મણે શિખાએ વષ્ટ શિખા એટલે ચોટલીને સ્પર્શ કરો. નમઃ કવચાય હુમ બંને ખભાને હાથ અડાડો. પરબ્રહ્મ અસ્ત્રાય ફટ મસ્તકની ચારે બાજુ ચપટી વગાડીને હાથ ગોળ ફેરવો, પછી 3 વખત તાલી પાડો. ઓમ ભૂર્ભુવસ્વઃ મહાર્જનમ ચારે તરફ ચોખા નાખીને દિશાઓનું બંધન રાખવાની ભાવના રાખવી. પછી પરબ્રહ્મ સ્વરૂપ વિશ્વકર્મા પ્રભુનું આ મંત્રથી ધ્યાન ધરવું.
સત્ય જ્ઞાન સ્વરૂપમલમ પંચાનનમ પાવનમ વેદાંતે પ્રતિપાદ્યમાન વિભવમ વૈશ્વિક નિર્માભરમ સર્વે પ્રાણી મનોરસ્તમ પ્રશવમ સર્વાત્મકમ સર્વદા વંદે દેવ મહર્ષિનમ હૃદય મુદ્રા શ્રી વિશ્વકર્મા મિહે. આ પ્રમાણે ધ્યાન ધરી માનસોપચારથી પૂજનની ભાવના કરવી. શ્રી વિશ્વકર્મા પ્રભુને નમસ્કાર હો. હું તમને પૃથ્વી રૂપે ચંદન અર્પું છું. ભગવાન વિશ્વકર્માને નમસ્કાર હો. હું તમને આકાશ રૂપી પુષ્પ અર્પું છું. વિશ્વકર્મા પ્રભુને નમસ્કાર હો. હું તમને આશા રૂપી વાયુ રૂપી ધૂમ્ર અર્પું છું. વિશ્વકર્મા પ્રભુને નમસ્કાર હો. હું તમને નિવેદ અર્પું છું જે અમૃત છે. શ્રી વિશ્વકર્મા પ્રભુને નમસ્કાર હો. હું તમને ઓમાત્મકનું પાન અર્પું છું. આમ પ્રભુનું પૂજન કરીને ભગવાનના મહામંત્રનો જાપ કરવો. મહામંત્ર ઓમ નમઃ પરબ્રહ્મણે. આ જપ સંપૂર્ણ થયા પછી કરેલું કર્મ પ્રભુને અર્પણ કરવું. પછી ફરી ભગવાનની માનસ પૂજા કરવી, ફરીથી ન્યાસ કરવા, પછી દિશાઓને બાંધવાને ચારે બાજુ ચોખા વધાવવા, ફરીથી ચોખા વધાવીને કરેલું બંધન છોડી નાખવું, પછી કપાળે ચાંદલો કરવો. હે મુનિઓ, આ પ્રમાણે વિશ્વકર્મા પ્રભુના અષ્ટાક્ષર મંત્રનો જાપ કરે છે તે અનેક સુખો પ્રાપ્ત કરે છે. પ્રભુ વિશ્વકર્માની કૃપા મેળવીને સર્વે પાપોથી મુક્ત થઈને આ જન્મના ઐશ્વર્યો ભોગવીને અંતે પ્રભુના મોક્ષપદને પામે છે. આ મંત્રની જપ સંખ્યા 8 લાખ મંત્રની છે. આ મંત્રના જપ કર્યા પછી 80,000 મંત્રની ઘી તથા 50ની અગ્નિમાં આહુતિ આપવી, 8,000 મંત્રથી માર્જન કરવું, 800 મંત્રથી તર્પણ કરવું, 80 બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન કરાવવું, પોતે જે ભોજન કરવાના હોય તેનું ભૂખ્યાને દાન કરવું. આમ કરવાથી આ મંત્રની સિદ્ધિ થાય છે. આ મહામંત્રને જે સિદ્ધ કરે છે તેને માટે આ જગતમાં કંઈ પણ અપ્રાપ્ય રહેતું નથી. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, મેં તમને વિશ્વકર્મા પ્રભુનો અષ્ટાક્ષર મહામંત્રનો વિધિ અને વિગતવાર જણાવ્યું. હવે તો વિશ્વકર્મા ગાયત્રી મંત્રનું સ્મરણ કરો. તે મંત્ર જપનારને અનેક પ્રકારની સિદ્ધિઓ તથા વૈભવ મળે છે, અનેક કર્મો સફળ કરે છે અને મોક્ષ પદને પામે છે. વિશ્વકર્મા ગાયત્રી મંત્ર. ઓમ સર્વે રૂપાય વિદ્મહે વિશ્વકર્મણે ધીમહિ તન્નો પરબ્રહ્મ પ્રચોદયાત. આ મંત્ર સિદ્ધ કરનાર સિદ્ધ બને છે. ભક્તોએ દરરોજ આ મંત્રના જાપ કરવા જોઈએ. હવે તમને પંચ મંત્રોનો વિધિ કહીશ. પ્રથમ વિશ્વકર્મા પ્રભુના મંત્રો વિશે. આ મંત્ર બ્રહ્મા ઋષિ, પંડિત છંદ, શિલ્પાચાર્ય, મહેશ્વર, વિશ્વકર્મા દેવ, ભારતી બીજ, સ્વાહા શક્તિ, ઈષ્ટકર્મની સિદ્ધિ માટે વિનિયોગ કરવો અને પછી ન્યાસ કરવા.
ચિત્યે વિશ્વકર્માણમ શિવમ વટ તરોરધઃ દિવ્ય સિંહસનાસીને મુનિવૃંદમ નિખેવિતમ ઉપાસ્યમાન મગરેહ રતયમાનમ મહર્ષિભિઃ પંચવક્રતમ દશભુજ બ્રહ્મચારી મત્રેખ્યતમ. ઉપર મુજબ વિશ્વકર્મા પ્રભુનું ધ્યાન ધરવું. વિશ્વકર્મા મંત્ર એ ઓમ નમો ભગવતે વિશ્વકર્મણે મેઘામે દેહી સ્વાહા ઓમ એમ. મનુ મહર્ષિ મંત્ર ઓમ હિમ શ્રીમ ક્લીમ ઓમ કોમ ઓમ ભગવતે વિશ્વકર્મણે મનવે મયાય ત્વષ્ટ્રે લક્ષણે શિલ્પને મેઘામે દેહી સ્વાહા ઓમ. મય બ્રહ્મર્ષિ મંત્ર શ્રી ઓમ નમો ભગવતે મયાય મેઘા મે દેહી સ્વાહા શ્રીમ. ત્વષ્ટા બ્રહ્મર્ષિ મંત્ર ક્લીમ ઓમ નમો ભગવતે ત્વષ્ટે મે દેહી સ્વાહા ઓમ ક્લીમ. શિલ્પી બ્રહ્મર્ષિ મંત્ર ઓમ ઓમ નમો ભગવતે શિલ્પને મેઘા મે દેહી સ્વાહા ઓમ હોમ. બ્રહ્મર્ષિ મંત્ર આમ ઓમ નમો ભગવતે લક્ષણે મેઘા મે દેહી સ્વાહા ઓમ આમ. આ પ્રમાણે ઉપરના મંત્રના 8000 જાપ કરવા. પછી ફરીથી અગાઉ બતાવ્યા પ્રમાણે ન્યાસ કરવા. આમ આ મંત્રોના અનુષ્ઠાનના વિધિ માનવામાં આવે છે. હે ઋષિઓ, સૂતજી બોલ્યા, પરમ પ્રભુ વિશ્વકર્માનું રહસ્ય મેં તમને વિસ્તારથી કહ્યું. જો કોઈ માનવી ભગવાનના આ રહસ્યને જાણીને પ્રભુની આરાધના કરે, તે અનેક જાતના ઉત્તમ સુખો પ્રાપ્ત કરે છે. વિશ્વકર્મા પ્રભુની આરાધના કલ્યાણકારી અને ધન ધાન્યની વૃદ્ધિ કરનાર છે. ઇતિ શ્રી વિશ્વકર્મા પુરાણમાં 22મો અધ્યાય સમાપ્ત. જય શ્રી વિશ્વકર્મા દાદા.